મારા રામા ધણી તારો મહિમા ઘણો રે વારે આવો.
હા હા.
એ મારી મિયાને પાર ઉતારો.
દેવ દેવ. તો હેલો મિત્રો, આજ મારે જવાનું છે એવા મારા ખાસ મિત્ર એટલે કે નાથાભાઈ જોળિયાની ન્યા જવાનું છે.
એ રામ.
તો ચાલો આપણે જઈએ. ચાલો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નાથાભાઈની ઘરે. આ નાથાભાઈ નું મકાન છે અને મારા ખાસ મિત્ર, મારા ને રાકાના ખાસ મિત્ર એવા નાથાભાઈ જોળિયા હો.
ગામ ડોળે અટક જોળિયા, નાથા ભીમા ગામ ડોળે અટક જોળિયા.
હા. બસ 15 વર્ષ તમારી ભાઈબંધી નાથાલાલ જોળિયા.
હા, મેં કોણ છે?
હાલો નાથાલાલ સાહેબ મૂકો એમાં.
ગામડા ગામના વાંઢા વરસ નો હોય.
બસ જલસા કરો.
હા.
મોતી જીવ લે લે રામદેવ હું કા બોલતા હે?
અરે એમાં કઈ ઘટે નહીં નાથાલાલ.
હા.
સ્પેશિયલ હવાની જ લેવા આવ્યા તમારી નાથાલાલ.
કેમ મારો ફોન બંધ કર્યો રામ?
ફોન ઘડીક બંધ જ રાખવાનો છે આપણે.
ફોન.
આપણે સ્પેશિયલ હવાણી કરવાની છે.
જેવો તેવો માણસ છે, બાળકોનું બોલે ઠાઠી છેડો નથી.
ઈ નાથાલાલ હો.
ઉગો ને આજ તો ધંધાની લાઈમાં.
અરે પણ હે.
હરી કરી હરી હોય.
અલા પણ.
ઠામ મળે ઠેકાણું ધૂન કરે ધડા વાળો.
હા ભાઈ.
આગળ બગડા વાળો.
હા, નાથાલાલ.
હરી તારા નામ છે હજાર કી નામ લેખ કંકોત્રી.
વાહ નાથાલાલ વાહ.
કઈ કઈ તારો ભરોસો દી હે ભલે ની ગાદીએ.
જીઓ.
આવે રે વનંદે મારા રામ ને.
ઈ નાથાલાલ હો.
માની નહીં રાણી ને રાજા મેરા કમોતે.
ઈ નાથાલાલ
ઈ હવે આટા મારતો ને એને દિલ ને ખબર હોય કે દિલ કેના આટા મારતો હોય.
હા, ઈ તો એને જ ખબર હોય ને નાથાલાલ.
તારી જુગ જુગની રહી ગઈ કમાયું હે.
હા, દેશી કલાકાર હો ઈ નાથાલાલ કરીએ તો બીજાને કેવડે નહીં હો પછી.
તોરલ કાઠિયાણી.
ઓહો.
હે મહારાણી.
કેમ રાકા? નાથાલાલ એટલે નાથાલાલ હો પાછા.
દીકરાના ટૂંકો પાડે.
હા, ઈ નાથાલાલ.
ના ના, મારી ગરીબ છે, મારી દુબળાઈ છે.
ઈ તો બધાની ઈ અમે ઈ સહી નાથાલાલ, તમને ખબર જ છે ને, તમે ક્યાં કોક છો?
નહીં નહીં, હિસ્સે ભાઈ, ગરીબાઈ બધે દુનિયા આખી છે. મને હું મારા રામ.
અમે આવી ગયા છીએ નાથાભાઈ ની ઘરે.
એ હવે મારા રામ.
અને નાથાભાઈ ચા બનાવે છે.
એ રામ, એ ભગવાન.
ઈ નાથાલાલ અને એકાદ બે વાણી કરશે નાથાલાલ, એકાદ ડોહ બોહ આવડે તો ફટકાર છે.
એ કાંઈ નહીં.
બાકી સ્પેશિયલ ભજનના કારીગર છે નાથાલાલ.
ના ના, કાંઈ નહીં. બાળકોનું બળ ઠાઠે થોડો થયો હોય ને હું તો પેલી સાની લઈ આવું રામ. એ કે દૂધનો સા કરવાનો થાય છે.
આ તમારી હાટું સ્પેશિયલ નીકળ્યા દૂધનો ચા બનાવશે ઈ નાથાલાલ. સ્પેશિયલ હવાઈને જ આવ્યા, નાથાલાલની સ્પેશિયલ હવાણ કરવાની છે અમારે.
હું તો જેવો તો માણસ છું બાકી.
ગામમાં કોઈ નાથાલાલને બોલાવે કે ન બોલાવે, બાકી અમે નાથાલાલ હારે સહી. ગમે ત્યાં જરૂર પડે ત્યાં અમે નાથાલાલની હારે સહી. જી નાથાલાલ આ ખાસ મિત્ર અમારો.
બસ નાથાલાલ, બધાને પીધા.
તે કેદી મારે ઘેર રામ.
હા હા, એ નાથાલાલ હો.
ને કે આવા કોથળા ઘણા પડ્યા, ઠેલ્યું ઘણા હોય. અરે રામ, એ ગુરુ પરમાત્મા ભગવતી વેલૈયા વાળી, એ ગુનાવાળી ખોડિયારમાં, એ બાગવાળા ધંધા બાકી હાવજ હાવજ રે. રે ઘેર જાવું ગમતું નથી.
એ નાથાલાલ હો.
એ મારી માથે યમુનાજીની હેલ રે હેલ.
તો મિત્રો, અત્યારે નાથાલાલ ચા બનાવી રહ્યા છે અને એકાદ બે આપણે લોકગીત આવે એ બોલી રહ્યા છે, તો સાંભળો. હાલો નાથાલાલ, એકાદું ગીત ઠપકારો. મજા આવી જવું જોઈએ બધાયને જોતા હોય એને, એવું ઠપકારો હાલો.
એવું મારે હું ભાઈ કી.
ગમે એવું તમ તારે ગાવ હાલો.
અમને મજા આવી આવી.
હા.
કે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, મારી માથે યમુનાજીની હેલ રે, મારે આ સારે કરો રે.
હા નાથાલાલ, હા.
મારા મિત્ર આવ્યા છે દાદા વાંઢા ગાંડા ને ઘેર જો.
એ નાથાલાલ હો. આ નાથાલાલ સ્પેશિયલ હવાનો જ માણસ છે.
પેલો પીડો પ્રેમમાં, પોષ પીડો વેમમાં, પોષ પીડો ડેમમાં, આ સાકરો પડે વેમો.
એ નાથાલાલ.
કે ઢેલડી મારા મલખ માયા, ઢેલડી શેડો ઢળકતો, કે ઢેલડી મોરલાને મળવાયા.
નાથાલાલ હા હા.
કુડા કુડા કાંઈ કળ જુગ નાયન.
હા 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 હા.
કુડો છે કાંઈ કળ જુગની માય.
જીઓ.
કે હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
હા હા હા.
અને ત્યાં પડી ગયું તો જ આ દીકરો સપાક છે.
પંખો ચાલુ કરો એમ કે ભાઈ નાથાલાલ.
બાય છે ને આપણી ફૂંક મારશે તો જ સા પાકે.
હા.
મારા રામા ધણી તારો મહિમા ઘણો રે વારે આવો.
હા હા.
એ મારી મિયાને પાર ઉતારો.
દેવ દેવ.
તારી જુગ જુગની રે ગઈ કમાયું તમે સાંભળો હે તોરલ કાઠિયાણી, હે મહારાણી ધર્મ તારો સંભાળ.
યો ઈ નાથાલાલ પેલા જૂના કલાકાર છે નાથાલાલ.
પણ આમાં મર્દ માણસ હોય ને તે દીગડી ગાયલો જાય.
હા, ઈ નાથાલાલ હો.
નહીં મિત્રો, અમારા નાથાભાઈ ની હવાઈ તમે.
હા, સ્પેશિયલ હવાણે જ નાથાભાઈ ની હવાણે જ લેવા આવ્યા છે. નાથાભાઈ કીધું ના કેતા આવો ચા પીવા, ચા પીવા આવો.
હવે હું સાતો કરી દઉં ભાઈ.
અરે મારા વાલા એ પૂરું પરમાત્મા દયાળુ.
સા પણ નકરા દૂધ નો બને.
અરે નાથાલાલ એમાં કઈ ઘટે નહીં, સ્પેશિયલ ચા પીવો તો એને બોલાવ્યા છે આપણને.
આવું કોઈની ઘરે નહીં બને.
હા, આવો તમને ક્યાંય ન જવા મળે.
ભાઈ જેવો તો માણસ બાળકોનો બધો
એક નાથાલાલ ની ન્યા ને એક બગદાણામાં, બે જગ્યાએ ચા હારી બને.
હા, બીજે કાંઈ નહીં.
ઈ નાથાલાલ, હા,
હોય નહીં.
લે
બગદાણાની ચા પીએ ને તમારી ચા પીએ એ હરખું જ લાગે, સ્પેશિયલ દૂધમાં,
ના ના ભાઈ, કાંઈ નહીં ભાઈ.
એમાં કઈ ઘટે નહીં નાથાલાલ. હાલો પાણી
સા પણ એમ છે હો ભાઈ આપણો.
ના ના, મારું કાંઈ નથી ભાઈ.
તમારી દિયા છે
મારી દીકરી એ ભગવાન માતાજીની દયા છે.
અત્યારે કર્યું હવે તમારી દિયા.
નહીં, મારી દયા કાંઈ નહીં, દેવની દયા હો પેલી. મારી પાસે હું કાંઈ છે? કાંઈ નથી મારી પાસે. આવ્યું ને ભાઈ, મારા વાલા લઈ લે ને બાપા.
એ નહીં પીતો.
જેવો તેવો માણસ હું, જેવો તેવો માણસ હું.
એટલે પણ એ નાથાલાલ ચા એમ બનાવ્યો.
ના ના, સા જેવી તેવી છે, મારે ભૂખ ગરીબાઈ બધી છે.
હવે શરૂ કર.
કેમ રામ ઘણા સા પી લેતો
નાથાલાલ ની ચા હો સ્પેશિયલ રાકા.
લે
લે,
હો રામ.
આમાં થોડું કાંઈ ઘટે ભાઈ.
એટલે જ મેં કીધું તે કીધું છે તો
હે સા ગમી આપણને.
નહીં ભાઈ, રકબી હોય રકબી સાલ્યામાં સાલ્યામાં મારો હરી કરી દઉં.
હવે રેવાજો નાથાલાલ, રાકાને આપો.
નહીં, રાંકો કે ભિખારી એટલો જ હોય, હું ભિખારી છું, એ રાંકા જ છે, એવું ગણીએ હવે.
આમ થઈ ગયું, આમ થઈ ગયું.
હવે તમે લઈ લ્યો મને.
નહીં નહીં, મારે
અરે આમાં ભરી છે નાથાલાલ. હા ભરી.
આ બેને ભારતના પૂળે થાય ખરું બાકી
હો હો
હાથીને મણને કીડીને કણ.
જીઓ,
એ થોડી વાર.
બહુ સાનો પીવો, કાળજા બળી જાય નાથાલાલ.
હા, એ વાત હાચી. જવાન દીકરા બહુ દખી થાય.
હા એ તો વાત છે. પાછા અમારે શું છે, લગ્ન બગન તો કઈ કરવા નથી એવું કઈ.
હું તો ભણી લઈ ગઈ, મને વાંધો નહીં પીડ્યો કઈ.
અમે એમ માનશું કે અમે હવે પરણી લીધા.
કઠણ કળજુગ આવ્યો,
હા
હા
બગલા જેવો બળદીને હોલા જેવી ગાય.
હા
દેવા વાળો નથી દુબળો એ ભગવાન નથી આ ભિખારી, વાલો મારો જુવે છે સારી.
જીઓ, હા
દેવની નો મળે દુજાણું, દુનિયામાં હાલું ડીંડવાણું, એનું કારણ નું અંબળાણું.
લે પણ એ
કાંઈ ઘટે નહીં.
માને તો મનાવી લે
મારા વાલા વધી ને
એ જી મારા વાલાને એ વઢીને કેજો.
હે વધીને કેજો,
કેમ પણ એ તો વાત છે નાથાલાલ.
ફરી ઘેર રાણો આવે.
માને તો મનાવી લેજો.
એ ઓધાજી મારા વાલાને કેજો રે, એક વાર મનાવી તમે લેજો.
એમ છે, એવા દેશી ભજન હોય ને તો મજા આવે નાથાલાલ.
તો આ મજા આવે આમ વાંઢા માણસ.
એ હાટુ તમારી પાસે આવ્યા છે વાણી સ્પેશિયલ.
કે જીસ દિન રાજા તારો એ જન્મ હુઓ.
ઈ તો વાત. ભલે ભલે.
વાગે કાંઈ નગારા ને નિશાન રે, નીલુડા ઓઢાવું રાણી વાસડા.
હા હા નાથાલાલ,
ઈ તો નાથાલાલ કરી ગયો બીજાની ટેવા ગઈ ને.
ઈ તો હા મજા આવે નાથાલાલ તમારી યાર ગામમાં
યા
મજા આવે.
મજા જ આવ્યા કરે.
નહીં, હું તો બેઠી હું આ કે સિંહ તો યશ દવાખાને જાય રામ, પણ મારો વાલો મેં કોઈ દુનિયા પરનું ખોટું નહીં કીધું બાલા, મારા પરિવારને ખોટું નહીં કીધું.
હા.
કોઈ ખોટું કરતો એને મને ખીજ મોટી.
રાજા ભરથડી 92 લાખ માળવો છોડીને ચાલ્યો ગયો. ભિક્ષા રે દિયો ને મૈયા પિંગલા રે.
દેશ રે જોયો રે, મેં તો પરદેશ જોયો, બેની બાનો દેશ નો જોયો રે.
ઓહો
હે મારો કરમે લખો રે લલાટે ભેક એ ભરતરી.
હા મજા. હા
સોનો લાહે વટકડીને રૂપલા કાંગસડી, બાળુડો જોગી બેઠો નાવા હે ભરતરી.
હા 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 92 લાખ માળવો તેથી છોડી દીધો એને. હે ક્યારે છોડ્યો હોય?
બાકી બેન નું ઘર નતું હોય ને એ નાતી પણ જાય ખરો ઈ
ઈ તો ઈ ભાઈ રાજા ભરથડી કરી કે બીજાની તેવડે નહીં. હે સુદામાજી કાનુડાને આવું કે છે રે, ભાઈ બંદી અમારી એ ભૂલ મારે હોજી, એ ભાઈ બંદી અમારી ભૂલ મારે હોજી.
કે વાત.
આ નાથાલાલા.
અરે કઈ કઈ તારા રામ ને આપ્યો બાર બાર વનવાસ. અને ભગવાન એક હતા, એક નિહાળે વણતા હતા. એ ભગવાનને સુદામાની ભૂખ બહુ ભૂખ ભેગી થઈ ગઈ. બ્રાહ્મણે હાથ દીકરી દિયામ પ્રભુ દિયામ પ્રભુ કરતા કે તમારો મિત્ર કેવો છે?
હા
પગમાં નથી પગ રખું એ માથે નથી આ મૂળિયું.
હા નાથાલાલા.
એદી એને ગોરાણી શું કીધેલું? શબ્દી કરી કાંગ કરી બાંધી દીધી, બંટીનો બંટી બાંધી હતી.
હા
તેથી રામ છે ને બ્રાહ્મણ કે મારો મિત્ર કેવો છે?
હા
રાધાજી રૂકમીજી ત્રણ બાયું
હા હા
અને દરવાજા ઓલા મારે કે તમારે કહે ને આ બાવણું ખોલતા નહીં, તો કે મારો મિત્ર, એનો મિત્ર ભગવાન નો કહો તારો મિત્ર આવ્યો, સુદામાજી કે આવ્યો.
હા કોટવાલ. હા
પણ સુદામાજી કાંઈ હતું નહીં મારી ઘોડે.
ખાલી પોતડી જ હતી એક.
અને એ હાથ સીરડ્યું બાંધ્યું કાંગન્યું.
ત્યારે ભગવાન એવું ભગવાન પાસે ગયો ને, ભગવાને બે બોકડા માર્યા, રાધાજીને રૂખમીજીને એવું છું.
જાસુ. હા
ઓહો, આગળ આપને ત્રી જાય. પછી એ ભગવાન રેવા ગયો તો કે આ તમારો મિત્ર? તો કે આ ઉને પાણી ગરમ પાણી નવરાયો ધોઈ રહ્યો બ્રાહ્મણને, અને એને ઘેર બંગલા બની ગયા.
હા
રૂખમણી રેડે છે પાણીડા, પ્રભુજી પખાળે એના જોન પાલા.
હા નાથાલાલ, હા
ત્યારે એને એમ છો કે આ એનો મિત્ર સુદામા ભગવાન એવા મિત્ર છે. અત્યારે કોઈ મિત્ર નહીં આપણો દુનિયાની પડમાં
નહીં. સુદામા જ કાનુડાને આવું કે છે રે, એ ભાઈ બંદી અમારી એ ભૂલ મારે હોજી. ઈ તેથી ગીત લખાણું તો
એમ ને.
એમ છે તે.
ભગવાન એ બ્રાહ્મણ એને ઘેર આવ્યો હતો ને, બંગલા સરખો થઈ ગયા. તેથી માણસ ઓળખી ગયો કે મારું ઘર આવું તો ઝૂંપડા હતા, હાથ હાથ દીકરી ગયું, એ લોટ માગવા જાતો અને મારે ઘેર આવા બંગલા થોડા હોય, આવું હતું ને.
હા હા
પણ એ ભગવાનને તો એક બે બોકડા જ માર્યા અને ત્રણ મારે રાધાની રૂખમીજી બધા
હા બધા.
ઓલો રોટલો ખીડ્યો હતો ને, એક ઓલ છોડ્યું, એક ઓલ નહોતો છોડ્યો કે અમે મિત્ર બે નાવા દઈ ભગવાન મિત્ર નાઈ આવી દરિયામાં.
હા
હજી ડબકી મારી તારી એક કૂતો ભગવાનને સુદામાજી નાઈને આવ્યા ને, એક જ ઓળ રોટલો છોડ્યો. કે રાધાજી રોટલો નહીં છોડ્યો? તો કે હજી એક જ ઓળ છોડ્યો. તો કે ડબકી કેવડી, ડબકી કેવડી? ત્યારે કે આ તમારા મિત્ર? તો આ મારો મિત્ર જેવો તેવો. ત્યારે બીજું પડખું પહેર્યું, ખાવું જ નહોતું એ મારી ઘોડે, ખાવું જ નહોતું.
તો હેલો મિત્રો, નાથાલાલ,
હાલો, જય માતાજી, જય ભગવાન.
તો હવે અમે જઈએ છીએ, બહુ મજા આવી તમારી હારે.
હું આગળ ગામમાં આવું છું દૂધ લેવા.
બસ ચાલો મિત્રો, હવે અમે
હોને હાંગની, હોને હાંગની મોતી મેહની, તાંબાને મેહ નો પડે ને પિત્તળ કાંટે પણ ત્રાંબુ કોઈ દિવસ લાત મારે કે કાંટે નહીં બાકી.
હા ઈ નાથાલાલ,
એ હાથ મેરો ઈ તાંબુ કહેવાય.
ઈ નાથાલાલ ની
હા ઈ નાથાલાલ.
એ હોને હાંગની મોતી મેહની.
તો હાલો મિત્રો, હવે આપણે નાથાલાલની હવાઈ ખૂબ કરી અને મજા આવી ગઈ, ચા પાણી પીધા. અને પાકો અમારો ભાઈબંધ છે નાથાલાલ, 10-15 વર્ષથી અમે હારે જ હોય ઘણા કામમાં, મોજ કરાવે. બાકી એને બીજા ક્યાંય ગામમાં કાંઈ લેવા દેવા ન હોય, ભાઈબંધી એક અમારી હારે ખાલી રાખે, બાકી એની મસ્તીમાં જ હોય. હાલો હવે આપણે જઈ ગામમાં અને વીડિયો.